નમસ્કાર મિત્રો, ઉત્તર અને પશ્ચિમ મધ્યપ્રદેશ અને તેની નજીકના પૂર્વ રાજસ્થાન ઉપર એક હળવા દબાણનો વિસ્તાર રચાયો છે, જે તારીખ સાત સપ્ટેમ્બરની સવાર સુધીમાં દક્ષિણ રાજસ્થાન અને તેની નજીકના ઉત્તર ગુજરાત પર તે ડિપ્રેશનમાં ફેરવાઈ જવાની શક્યતા છે, જેને કારણે ગુજરાત અને રાજસ્થાનમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. ભારે ડિપ્રેશનના કારણે સાત સપ્ટેમ્બર સુધી બે રાજ્યો ગુજરાત અને રાજસ્થાનમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. પાંચથી સાત સપ્ટેમ્બર દરમિયાન ગુજરાતમાં કેટલાક સ્થળોએ અને છ અને સાત સપ્ટેમ્બરના રોજ સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભારે વરસાદ પડશે. તારીખ છમાં ગુજરાતમાં ભારે વરસાદ પડશે અને પાંચ અને છ સપ્ટેમ્બરે પૂર્વ રાજસ્થાનમાં અને સાત સપ્ટેમ્બરે દક્ષિણ અને પશ્ચિમ રાજસ્થાનમાં ભારે વરસાદની શક્યતા છે, જેમાં આજથી ત્રણ દિવસ વરસાદનું જોર છે તે વધુ રહેશે. વરસાદને લઈને હવામાન વિભાગે ચોંકાવનારી આગાહી કરી છે, જેમાં પાંચ દિવસ રાજ્યમાં વરસાદની આગાહી છે. ખાસ કરીને આજથી ત્રણ દિવસ વરસાદનું જોર વધુ રહેશે. રવિવારે સાત સપ્ટેમ્બરે અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ગુજરાતની અંદર માહિતી મેળવીએ તો હવામાન વિભાગે નવસારી, વલસાડ, ડાંગ, વડોદરા, સુરત, ભરૂચ, છોટાઉદેપુર, નર્મદા, બોટાદમાં ભારે વરસાદની આગાહી કરી છે. તો અમદાવાદ, ગાંધીનગર, પાટણ, મહેસાણા, અરવલ્લી અને દાહોદમાં મધ્યમ વરસાદની આગાહી કરી છે. આવતીકાલે એટલે કે આજે તારીખ છ સપ્ટેમ્બરની જો માહિતી મેળવીએ તો બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, સુરેન્દ્રનગર, પાટણ, મોરબી, રાજકોટ, ખેડા તથા ગાંધીનગર અને મહીસાગરમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો સાત સપ્ટેમ્બરે કચ્છ, બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે પોર્ટ ઉપર પણ એલસી ત્રણનું એટલે કે લેવલ ત્રણનું સિગ્નલ લગાવી દીધું છે. ઉત્તર પશ્ચિમ ભારતની વાત કરીએ તો છ અને સાત સપ્ટેમ્બરે ઉત્તરાખંડ અને આઠ અને નવ સપ્ટેમ્બરે હિમાચલ પ્રદેશ, આઠથી દસ સપ્ટેમ્બર વચ્ચે હરિયાણા, ચંદીગઢ અને દિલ્હી, દસ સપ્ટેમ્બરે પંજાબ, અગિયાર દસ અને અગિયાર સપ્ટેમ્બરે પૂર્વી ઉત્તર પ્રદેશ, આઠ સપ્ટેમ્બરે પૂર્વી રાજસ્થાન અને પાંચ સપ્ટેમ્બરે મરાઠવાડા, સાત સપ્ટેમ્બરે કોંકણ અને ગોવા અને મધ્ય મહારાષ્ટ્રમાં ભારે વરસાદની ચેતવણી જાહેર કરવામાં આવી છે. તો પૂર્વી અને મધ્ય ભારતમાં વરસાદને લઈને આ ઉપરાંત જો આપણે જાણીએ તો પૂર્વી અને મધ્ય ભારતની વાત કરીએ તો આગામી સાત દિવસમાં પશ્ચિમ મધ્યપ્રદેશમાં તેમજ પાંચ સપ્ટેમ્બરે પૂર્વી મધ્યપ્રદેશ, પાંચ સપ્ટેમ્બરે ઓડિશા, પાંચ સપ્ટેમ્બરે ઉપ હિમાલયી પશ્ચિમ બંગાળ, સિક્કિમ, બિહારમાં આઠથી દસ દરમિયાન નવ અને દસ સપ્ટેમ્બરે અંદમાન નિકોબાર ટાપુઓ અને દસ અને અગિયાર સપ્ટેમ્બરે છત્તીસગઢ અને પાંચ સપ્ટેમ્બરે પશ્ચિમ મધ્યપ્રદેશમાં કેટલાક સ્થળોએ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.
હવે આપણે આપણે જે વેધર મોડલ છે તે શું જણાવી રહ્યા છે, આગામી ચોવીસ કલાક દરમિયાન કેવું વાતાવરણ રહેલું છે તેની માહિતી વેધર મોડલ મુજબ મેળવી લઈએ. તો અહીં વેધર મોડલની અંદર આગામી ચોવીસ કલાક દરમિયાન ગુજરાતના કયા વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા રહેલી છે તેના વિશે જો માહિતી મેળવીએ તો તમે અહીં જોઈ શકો છો, અત્યંત ભારે વરસાદની શક્યતા આગામી ચોવીસ કલાક દરમિયાન વડોદરા, પંચમહાલ, દાહોદ, સાથે સાથે અહીં તમે જોઈ શકો છો ભરૂચ, નર્મદા, સુરત અને તાપીના વિસ્તારોની અંદર અત્યંત ભારે વરસાદની શક્યતા રહેલી છે. તે સિવાય પણ જો માહિતી મેળવીએ તો વલસાડ, નવસારી, દમણ, દાદરાનગર હવેલીની અંદર અતિ ભારે વરસાદની શક્યતા છે. તો મધ્ય ગુજરાતની અંદર માહિતી મેળવીએ તો ખેડા, આણંદના ભાગો તેમજ ભાલ વિસ્તાર, ભાવનગરના ભાગોની અંદર આ ભારે વરસાદના રાઉન્ડ પડે તેવી શક્યતાઓ છે તે રહેલી છે. કચ્છની અંદર પણ તમે જોઈ શકો છો તે મુજબ ખાવડા આજુબાજુના વિસ્તારો, મોરબી, નવલખી આજુબાજુના વિસ્તારો તેમજ રાજકોટના વિસ્તારો અને અમરેલી, ગીર સોમનાથના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદનું એલર્ટ છે તે હાલ જોવા મળી રહ્યું છે. અને હવામાન વિભાગ દ્વારા પણ જે આગાહી આપવામાં આવી છે તે મુજબ હાલ રાજ્યની અંદર ફરીથી ભારેથી અતિ ભારે વરસાદના રાઉન્ડ શરૂ થશે, જેનું કારણ છે કે હાલ જે સિસ્ટમ ગુજરાતની અંદર એન્ટર થઈ છે તે આજુબાજુના રાજ્ય રાજસ્થાન ઉપરથી આવી અને એન્ટર થઈ છે, જેને કારણે આગામી દિવસોની અંદર હજુ પણ ભારેથી અતિ ભારે વરસાદની શક્યતાઓ છે તે રહેલી છે. તો હાલ આ વિડીયોની અંદર આટલું જ. વિડીયો લાઇક કરી તમામ મિત્રો સાથે શેર કરજો અને વધુ અપડેટ મેળવવા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.